તમે જીવનને ધ્યાનથી જુઓ તો તમને સ્પષ્ટ દેખાશે કે તમે ઘણું બધું કરવા માગો છો, પરંતુ થાય તે જ જે લખાયેલું હોય. તમે તમારા મનથી હજારો યોજનાઓ ઘડો છો, હજારો સપનાઓ સજાવો છો, પરંતુ અંતે એ જ બને જે નિયતિની લખાણી હોય. આ નિયતિ કોઈ પુસ્તકનો શબ્દ નથી, આ તમારા દરેક શ્વાસમાં છુપાયેલું સત્ય છે. માણસ માને છે કે તે સ્વતંત્ર છે, પરંતુ તેની સ્વતંત્રતા પણ નિયતિના દોરામાં બંધાયેલી છે. આ જ તો સૌથી ઊંડો રહસ્ય છે. આપણે જે વિચારીએ છીએ કે આપણે નક્કી કરીએ છીએ, ખરેખર તે પણ પહેલેથી જ નક્કી હોય છે. તમે ક્યારે ધ્યાન આપ્યું કે કેટલી વાર તમે મનથી નક્કી કરી લીધું કે આજથી હું બદલાઈ જઈશ, આજથી કંઈક નવું શરૂ કરીશ, પરંતુ એ થયું નહીં? ત્યાં સુધી તમારામાંથી શક્તિ નહીં ઉઠે, અને જ્યારે નિયતિ ઈચ્છશે તો સૌથી અશક્ય લાગતા રસ્તાઓ પણ તમારા માટે ખુલી જશે. આ રમત મનને ગૂંચવી દે છે. માણસને લાગે છે કે તે જ માલિક છે, જ્યારે માલિક તો કોઈ બીજું છે. એ જ પરમ સત્તા, એ જ અદૃશ્ય હાથ, એ જ ભગવાન. આ નિયતિ કેમ બને છે? આ તમારા જ પાછલા કર્મોનું ફળ છે. તમે ભાગવા માગો, છુપાવા માગો, નકારવા માગો, પરંતુ ફળ તો તમારે ભોગવવું જ પડશે. ભલે તમે તેને ન્યાય કહો કે સજા, સત્ય એ જ છે કે નિયતિ તમારી નસોમાં વસેલી છે, અને જ્યારે એ જ સમય આવે છે તો મનને વાળી નાખે છે, તમારા પગલાંને એ જ દિશામાં ધકેલી દે છે જે તરફ તમે કદાચ જવા પણ નહોતા માગતા. સમજો, આ જીવન નદી જેવું છે. તમે તરી શકો છો, હબિયા કરી શકો છો, હાથ પગ મારી શકો છો, પરંતુ ધારા જે દિશામાં જાય છે, અંતે તમે એ જ દિશામાં વહી જશો. મન વિચારે છે કે તે નાવિક છે, પરંતુ નાવનું સુકાન તો પહેલેથી જ ધારાઓના હવાલે છે. આ જ કારણે મોટા મોટા રાજાઓ, સંતો, સાધુઓ પણ ક્યારેક પોતાને અસહાય અનુભવે છે, કારણ કે નિયતિની અસર એટલી ઊંડી છે કે માણસ પોતાને કઠપૂતળી જેવો જુએ છે. હવે વિચારો, કેટલી વાર તમે કોઈને કહ્યું, હું આવું ક્યારેય નહીં કરું, અને પછી એ જ કર્યું? કેટલી વાર વિચાર્યું કે હું આ ભૂલ ફરી નહીં કરું છે? આ જ નિયતિની રમત છે. આ મનને વાળી નાખે છે, તેને ભ્રમમાં નાખે છે કે તમે માલિક છો, પરંતુ અસલી માલિક તો એ કર્મોની ગાંસડી છે જે તમે ઢોવો છો. પરંતુ અહીં એક બીજું રહસ્ય છે.
નિયતિ તમને પૂરેપૂરું ગુલામ નથી બનાવતી, તે તમને એ જ અનુભવ કરાવે છે જે તમારા વિકાસ માટે જરૂરી છે. ભગવાને તમને એમ જ પીડા નથી આપી, એમ જ સુખ નથી આપ્યું. દરેક પરિસ્થિતિ, દરેક ઘટના, દરેક સંબંધ એ તમારી પરિપક્વતાની સીડીઓ છે. પરંતુ સમસ્યા એ છે કે માણસ જોવાનો ઇનકાર કરે છે. તે દુઃખને શાપ માને છે, સુખને વરદાન માને છે. પરંતુ આ બંને તમારામાં છુપાયેલા પાઠ છે. તમે પૂછશો, તો શું માણસ કંઈ બદલી શકે નહીં? બદલી શકે છે, પરંતુ દિશા એ જ રહેશે જે નિયતિએ નક્કી કરી છે. જેમ કોઈ બીજ હોય, તેમાં લીમડાનું ઝાડ બનવાની નિયતિ હોય. તમે પાણી આપશો, ખાતર આપશો, પરંતુ તેમાંથી આમ નીકળી શકે નહીં. તમે એ નથી બદલી શકતા કે તે લીમડું જ બનશે, પરંતુ તમે એ બદલી શકો છો કે લીમડું કેવું હશે, કડવું, સૂકું, રોગી કે પછી હરિયાળું છાંયો આપનારું. આ જ તફાવત છે. તમે નિયતિની જાત નથી બદલી શકતા, પરંતુ તેના અનુભવનો સ્વાદ બદલી શકો છો. હવે વિચારો, તમારું મન કેમ વારંવાર ગૂંચવાય છે? કારણ કે મનને લાગે છે કે તે નિયંત્રણમાં છે, પરંતુ જેવી જ ઘટનાઓ તેની મરજી પ્રમાણે નથી બનતી, તે ચિડાઈ જાય છે, દુઃખી થઈ જાય છે, અને આ જ દુઃખનું મૂળ છે. જો માણસ સમજી લે કે મારું કામ ફક્ત કર્મ કરવાનું છે, પરિણામ તો પહેલેથી જ લખાયેલું છે, તો જીવન સરળ થઈ જશે. પરંતુ આ સમજણ સરળ નથી, કારણ કે મનને ગુલામી પસંદ નથી. મન હંમેશા માલિક બનવા માગે છે. આ જ કારણે સંતો મહાત્માઓ કહે છે, સમર્પણ કરી દો. સમર્પણનો અર્થ છે એ માની લેવું કે હું બધું નક્કી નથી કરી શકતો. જ્યારે તમે આ સત્ય સ્વીકારો છો, ત્યારે જ શાંતિ આવે છે, કારણ કે ત્યારે તમે પરિણામની પાછળ પાગલ નથી થતા. તમે ફક્ત કરો છો અને જે થાય છે તેને સ્વીકારી લો છો. હવે થોડી દિશામાં લઈ જઈ રહ્યું છે જ્યાં ભગવાન તમને પહોંચાડવા માગે છે. તમે તમારી અક્કલથી લાખ વિચારી લો, પરંતુ અંતિમ નિર્ણય તો એ જ કરશે. અને જ્યારે આ સત્ય તમને અંદરથી સમજાઈ જશે, ત્યારે તમે દુઃખી નહીં રહો. જીવનની સૌથી મોટી ભૂલ એ જ છે કે માણસ વિચારે છે, હું પસંદ કરું છું, જ્યારે સત્ય એ છે કે પસંદ કરાયેલો રસ્તો પહેલેથી જ નક્કી છે. તમને ફક્ત એ ભ્રમ આપવામાં આવ્યો છે કે તમે પસંદ કરો છો. આજ તો સંતો માયા કહે છે, આ ભ્રમ એટલો શક્તિશાળી છે કે તમે દરેક ક્ષણે તમારા જ મન સાથે લડતા રહો છો, આ કરું કે તે કરું, પરંતુ અંતે થાય તે જ જે થવાનું હોય. તમે થોડું ધ્યાન આપો, કેટલી વાર તમે વિચાર્યું કે હું આ સંબંધમાં ક્યારેય નહીં પડું, પરંતુ પડી ગયા. કેટલી વાર મનથી નક્કી કર્યું કે હું આ જગ્યાએ નહીં જાઉં, પરંતુ કોઈ મજબૂરી, કોઈ કારણ, કોઈ આકર્ષણ છે જેને તમે જોઈ શકતા નથી, પરંતુ એ જ તમારી ચાલો ગૂંથી રહ્યું છે. આ જ નિયતિ છે. ક્યારેક તમને લાગે છે કે તમે ભૂલ કરી બેઠા, તમે પસ્તાવો છો, પરંતુ વિચારો, જો એ જ ભૂલ તમારા જીવનનો સૌથી મોટો પાઠ બની જાય, જો એ જ દુઃખ તમને ભગવાનની નજીક લઈ જાય, તો શું એ ભૂલ ખરેખર ભૂલ હતી? ના, એ પણ નિયતિનો ભાગ હતો. આ સંસારમાં જે કંઈ થઈ રહ્યું છે એ તમારી આત્માની યાત્રાનું એક પડાવ છે. તમે રોકાઈ શકતા નથી, પાછળ ફરી શકતા નથી, ફક્ત આગળ વધી શકો છો. અને આ આગળ વધવાના રસ્તાને દિશા આપે છે નિયતિ. આ તમારા આત્માનો નકશો છે અને આ નકશાના દરેક વળાંક પર એ જ લખાયેલું છે જે તમારા વિકાસ માટે જરૂરી છે. ત્યારે તે કંઈ જાણતું નથી, પરંતુ ધીમે ધીમે તેને જે પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે એ તેને ઘડે છે. ક્યારેક ગરીબી, ક્યારેક શ્રીમંતી, ક્યારેક સુખ, ક્યારેક દુઃખ, બધું મળીને તેને એવો માણસ બનાવે છે જેવો તે આગળ જઈને બને છે. જો આ બધું તમારા હાથમાં હોત તો શું તમે ક્યારે પોતાને દુઃખ આપત? ક્યારે નિષ્ફળતાનો સ્વાદ ચખાડત? ના, પરંતુ આજ તો જરૂરી છે, કારણ કે હાર વિના જીતની કિંમત સમજાતી નથી, અંધકાર વિના પ્રકાશનું મહત્વ નથી હોતું. નિયતિનો એક ઊંડો નિયમ છે, એ તમારા અહંકારને વારંવાર તોડે છે. જ્યારે પણ તમને લાગે છે કે હવે બધું મારા નિયંત્રણમાં છે, ત્યારે જ કોઈ આઘાત આવે છે અને તમે ફરી વિચારવા લાગો છો, હું તો કંઈ નક્કી કરી શકું છું. આ અહંકારનું પતન જ તમને આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે. આ જ કારણે મુશ્કેલીઓ જીવનનું વરદાન છે, કારણ કે એ તમને નવું શીખવે છે. કેટલા લોકો છે જેમણે દુઃખ સહન કરીને ભગવાનને પામ્યા છે. સુખમાં તો કોઈ ભગવાનને યાદ નથી કરતું. સુખમાં માણસ કહે છે, જુઓ, મેં કર્યું. આ દુઃખ જ છે જે તમને વારંવાર યાદ દે છે, તું એકલો કંઈ નથી કરી શકતો. દુઃખ તમને ઈશ્વર તરફ ધકેલે છે. આ નિયતિની સૌથી સુંદર રમત છે, તમને તોડીને ફરી જોડવાની.
તમે વિચારતા હશો કે જો બધું પહેલેથી લખાયેલું છે તો ભગવાન આપણને કેમ સજા કરે છે? ના, આ સજા નથી, આ શીખ છે. જેમ લોખંડને તપાવ્યા વિના તલવાર ન બની શકે, તેમ જ આત્માને મુશ્કેલીઓમાંથી પસાર થયા વિના તેનું તેજ નીકળતું નથી. ભગવાન તમને દંડ નથી આપતા, એ તમને તરાશે છે. આ સમજ જ્યારે તમારામાં ઊંડે ઉતરી જશે ત્યારે તમારા આંસુ પણ આભારમાં બદલાઈ જશે. જુઓ, માણસની અંદર બે શક્તિઓ ચાલતી રહે છે, એક તેનું મન અને બીજી તેની નિયતિ. મન વારંવાર પોતાની ઈચ્છાઓ લાવે છે, પરંતુ નિયતિ તેને ત્યાં લઈ જાય છે જ્યાં તેને જવું છે. આ જ કારણે ક્યારેક તમે ઘણા પ્રયાસો પછી પણ નિષ્ફળ થઈ જાઓ છો અને ક્યારેક બિનજરૂરી પ્રયાસ વિના જ તમને એ મળી જાય છે જેની તમે કલ્પના પણ નહોતી કરી. આજ તો છે સમય પર થવું. દરેક ઘટનાનો પોતાનો સમય હોય છે. જેમ સવારનો સૂરજ બપોરે નથી ઉગી શકતો, તેમ જ તમારા નસીબનું ફૂલ પોતાના સમય પહેલા નથી ખીલી શકતું. તમે ગમે તેટલું ખેંચો એ નહીં ખીલે, અને જ્યારે સમય આવશે તો ખેંચ્યા વિના પણ ખીલી જશે. હવે સવાલ છે, જ્યારે બધું સમય પર જ થવાનું છે તો આપણે શું કરવું? તમારું કામ ફક્ત એટલું છે કે તમારા મનને શાંત રાખો, તમારું કર્મ કરો અને વિશ્વાસ જાળવો, કારણ કે જો તમે અધીર થશો તો પીડા વધી જશે. જો તમે ધીરજવાન રહેશો તો એ જ પરિસ્થિતિઓ સરળ લાગશે. દુઃખ અને સુખ બંને બહાર નથી, એ તમારા મનની પ્રતિક્રિયામાં છે. યાદ રાખો, નિયતિ તમને રસ્તો બતાવે છે, પરંતુ ભગવાન તમને શક્તિ આપે છે. જો તમે ભગવાન સાથે જોડાઈ જશો તો નિયતિનો ભાર હળવો થઈ જશે. જે દુઃખ અસહ્ય લાગતું હતું એ જ સહન થઈ જશે. અને આ જ કારણે સંતો કહે છે, ભગવાનને થામી લો, કારણ કે જ્યારે તમે તેમને થામો છો ત્યારે તમે નિયતિના ગુલામ નથી રહેતા. બધું તમારામાં એક નવું ફૂલ ખીલવી દે છે. જો તમે સાચે જ ભગવાનના ભક્ત છો તો તમારે આ સમજી લેવું જોઈએ કે તેમણે તમારા માટે જે લખ્યું છે એ જ સર્વશ્રેષ્ઠ છે. શક્ય છે કે આજે તમને દુઃખ લાગે, પરંતુ એ જ દુઃખ કાલે તમારા માટે શક્તિ બની જશે. શક્ય છે કે આજે કોઈ દરવાજો બંધ થાય, પરંતુ કાલે એ જ તમને વધુ સારા રસ્તા પર લઈ જશે. ભગવાન ભૂલતા નથી, એ દેરી કરે છે, પરંતુ આપે છે એ જ જે તમારા માટે જરૂરી છે. તેથી હવે ફરિયાદ છોડો. દરેક સવારે જ્યારે ઉઠો ત્યારે એ જ કહો, હે પ્રભુ, મને એ જ આપો જે મારા માટે યોગ્ય છે, મને એ જ બતાવો જે મારા આત્મા માટે જરૂરી છે, અને મને ધીરજ આપો કે હું તમારા નિર્ણયને સ્વીકારી શકું. આ પ્રાર્થના તમારામાં અસીમ શાંતિ ભરી દેશે અને જ્યારે આ શાંતિ તમારા જીવનનો ભાગ બની જશે, ત્યારે તમે જોશો કે નિયતિની રમત હવે તમને ગૂંચવતી નથી, પરંતુ હસાવે છે. તમે જાણી જશો, હા, આ પણ તે જ યોજનાનો ભાગ છે. ત્યારે જીવન બોજ નહીં રહે, પરંતુ એક સુંદર યાત્રા બની જશે. તો મારા પ્રિય સાથીઓ, આજની વાતને તમારા હૃદયમાં ઉતારી લો. નિયતિ તમને વાળી શકે છે, પરંતુ તોડી શકે નહીં. એ જ તમને ત્યાં લઈ જઈ રહી છે જ્યાં તમારા જીવનનું ફૂલ ખીલવાનું છે. બસ ધીરજ રાખો, વિશ્વાસ રાખો અને ભગવાનને થામી લો, કારણ કે અંતે એ જ રહેશે, એ જ સાથ આપશે. જો આ વાતો તમારા હૃદયની ઊંડાઈ સુધી સ્પર્શી ગઈ હોય તો મિત્રો, આ વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં લખજો, હું મારું જીવન ભગવાનને સમર્પિત કરું છું. અને હા, આવા જ ઊંડા સંદેશો માટે જોડાયેલા રહેજો ગુજરાતી વાસ્તુશાસ્ત્ર સાથે.